સાબરકાંઠા જીલ્લાના ટી આર બી જવાનો હળતાલ પર. માનવ વેતનમાં વધારો કરવા મામલે યોજી હડતાલ. બારેમાસ શિયાળા, ઉનાળા, ચોમાસામાં કામ કરતા હોવા છતાં વધારો કરાતો નથી. યુનિફોર્મ કે બૂટ અને I card પણ અપાતા નથી. કોઈ જવાનો વીમો પણ ઉતારેલ નથી જેવા મુદ્દાઓને લઈને યોજી હડતાલ. ટીઆરબી જવાનો હડતાલ પર જતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. Story report by Jitendra Solanki, Sabarkantha.
જય ભારત સાથે સરકારશ્રીને જણાવવાનું કે આજનું આંદોલનનો મારો મુખ્ય વિષય એ છે કે આજે સમગ્ર ઓલ ગુજરાતમાં ટીઆરબી જે માનવ વેતન માત્ર પોતાના રોજિંદા સમય માટે અને ઘર માટે જે ઉતરી છે કે ભાઈ માનવ વેતન ત્રણસો રૂપિયા આપવામાં આવે છે. છેલ્લા મેં આ પંદર વર્ષથી આ ટીઆરબી અમે જોડાયેલા છીએ અને મારો પરિવાર પાંચ સભ્યથી વધારે હોય છે, એમાં ત્રણસો રૂપિયામાં મારું રોજિંદુ કામ ચાલતું નથી. પણ આજની મોંઘવારીમાં જે મને ભથ્થું મળવું જોઈએ, જે લઘુત્તમ વેતન જે મજૂરી કામ કરતો હોય છે એમને પણ પાંચસોથી છસો રૂપિયા રોજ મળતો હોય છે. અને અમે તો ખરા તાપમાં, શિયાળામાં, ચોમાસામાં ખડે પગે પોલીસની જોડે ઊભા રહી અને પોલીસની મદદમાં ઊભા રહી પબ્લિકને જે સેવા કરીએ છીએ એમને અમને આ કોઈ રોજ મળતો નથી. અમે અને અમને બીજું કે આજે જે ટ્રાફિકમાં અમે જે રોડ પર કામ કરીએ છીએ, અમને કોઈ કોઈ ટ્રાફિકનો વીમો આપવામાં આવતો નથી. જેથી મારા કંઈક પણ બનાવ બની જાય તો મારી અમારી ફેમિલીનું શું? કે મારે કંઈ અકસ્માત કે ભાઈ હાથ પગ કે ભાગી ગયો કે કોઈ બીજો અકસ્માત થયો તો મારા પરિવારનું શું? બીજું કે અમને કોઈ I card આપવામાં આવતા નથી. બીજું કે અમને છેલ્લા આ ત્રણ વર્ષથી અમને કોઈ કપડાં કે બૂટ કોઈ કોઈ કપડાં આપવામાં આવતા નથી. અમે પર્સનલ પોતાના પૈસા આટલા લઘુત્તમ ત્રણસો વીસમાં અમે પોતાનું ઘર ચલાવીએ કે ભાઈ કપડાનું પૂરું કરીએ કે સામાજિક ખર્ચા પૂરા કરીએ?
સરકારની લઘુત્તમ વેતન મુજબ અમને વેતન આપવા માટે ગુજરાતના સાબરકાંઠા તમામ ટીઆરબી ગુજરાતના હડતાલ ઉપર ઉતર્યા છે, તેને અમે સાબરકાંઠા જિલ્લાના ટીઆરબીઓ એને સમર્થન આપીએ છીએ.
સરકાર અમારા ઘરમાં કોઈ પણ બાળક.
સરકારશ્રીને અમારી એટલી જ રજૂઆત છે કે માનદ વેતનનો જે સરકારશ્રીએ વધારો કર્યો છે કામદારથી લઈને મજૂરો સુધીનો, તે રીતે અમારા ટ્રાફિક બ્રિગેડોને પણ સરકાર સરકારશ્રીના ધારા ધોરણ મુજબ અમને માનદ વેતનમાં વધારો કરે, કારણ કે અમારા મિત્રો ચોમાસું, શિયાળો, ઉનાળો જોયા વગર રોડ ઉપર કામ કરે છે. અમારે પણ ફેમિલી છે, અમારે પણ બાળકોને ભણાવવા હોય છે. તો સરકારશ્રીને અમારી ગુજરાત ટીઆરબી વતી એટલી જ રજૂઆત છે કે જેમ બને તેમ અમારા માનદ વેતનમાં વધારો કરે. જય હિન્દ, જય ભારત. મારું નામ વાણિયા શશિકાંત, સાબરકાંઠા ટીઆરબી, હિંમતનગર.
Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ, તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.